રાજકોટમા આકાશવાણી ચોક પાસે શેખરદાન ગઢવી નામના વધુ એક લુખ્ખા અસામાજિક તત્વોનો આતંક. શૂઝની દુકાનમાં જઈ ગાળો ભાંડતા ઈસમનો વિડીયો વાયરલ. દુકાન માલિકને અપશબ્દો ભાંડ્યા. સમગ્ર ઘટનાના સીસીટીવી આવ્યા સામે. અહેવાલ સંજય પોપટ.
હું સમજ્યા શું તારા મનમાં? હે, તો સમજ્યા શું તું એમ કે ભેટ તો તું
આઈ બોલાઈ ગયો હવે.
અમે
ભાઈ ચોધરી મને એમ કે, હે,
અમે કીધું ભાઈ, તમે ગયા ને ભાઈ, અમે કીધું ભાઈ, હવે નો જ બોલે.
એમ કે ચોધરી તું, હું તો હાવ લુખો જ છું, હાવ નાગો, હું નાગો. કેવો લુખો ને નાગો બે છું.
આઈ ભાઈ બતાવવાનો ભાઈ હવે.
પતાવન નહીં આને તું એને મને હે મગજ મારો છટકી જાય, ગમે ત્યારે છટક થઈ જાય. તને જ આવવા દીધો નાને એને તારા બાપને, તમે ત્રણેય બાપ દીકરા નાગા કરીને મારી તું સાંભળી લેજો.
એ ભાઈ બતાવવાનું બાપા.
હજી તમારે માથાકૂટ કરવી હોય તો હું તૈયાર જ છું, ગમે ત્યારે તૈયાર છું.
અમારે ભાઈ માથે શું કામ ન કામ છે માથે ભાઈ.
ના ના, માથાકૂટ તમારે હવે કરવી જ છે, મારે કરવી છે તાર નહીં, તાર બાપને કરવી, મારે તાર બાપ હારે કરવી છે. એને બુદ્ધિ ચોથને ખબર નથી પડતી. એ મને એમ કેતો હતો કે બગીચો હે ને ભોસડી ના, તું એમ કેસ મને કે તારા બાપનો બગીચો એમ કેસ, હે મારા બાપ સામે ગયો. ગઢવી છું, મારી નાખું, લુખો છું. હાલ હવે કાંઈ કેવું છે તારે? હે સાહેબ તો આપે તમે તમારા બેના હિસાબે એને જવા દીધો.
અમારે કાંઈ
સાંભળી એને કહે તું અહીંયા આવીશ નહીં. હવે મારો જો હવે નીકળીશ ને મગજ છટકશે ને તો હું રોજ ગાડું દઈશ, હું રોજ માથાકૂટ કરીશ.
ભાઈ, હવે.
સાંભળ, શું છે હમણાં તાર નામ?
જમો.
મારી પાસે 100 વીઘા જમીન છે. કેટલી? અને અહીંયા 4 ઘોડી છે. અને આ તાર બાપ જેવા છે ને, અમે જાય ને એટલે બાપુ બાપુ કરતા નીચે બે. ક્યાં બે? નીચે બે. હ, એટલે એ હોશિયારીની માં ચોદવાની નહીં. તાર બાપને કહેજે કે તે બગીચાનું જે કીધું ને એ તો તું આખી જિંદગી ગાયડું ખાઈશ. હું જયારે નીકળીશ ને ત્યારે ગાયડું દઈશ. ન દઉં તો મારા બાપમાં ફેરો. જા મૂછું હે ને મૂછું, આ મૂછું હે ને મૂછું, આ મૂછું એમને એમ નથી રાખી.
જવા દો ને બાપા તમે.
અને શેખરદાન ગઢવી.